શું નામ તમારું?
મનોજભાઈ ભૂપતભાઈ કાનાણી, ગામ અડતાળા.
કયું ગામ?
જે
મનોજભાઈ, કપાસના પાકની અંદર સુકારા નામનો રોગ આવ્યો છે.
હા,
તમે કેટલા વીઘાની અંદર આ કપાસ કર્યો છે અને હાલ તમારે શું સ્થિતિ શું છે?
કપા અત્યારે અમારા બાવન વીઘામાં ઊભો છે અને સ્થિતિમાં તો આ વરસાદ અતિ પડ્યો એટલે આ હુકારો આવી ગયો છે અને હવે તો લાખો રૂપિયાના ખર્ચા કર્યા છે એમાં, અને હવે કાંઈ રહ્યું નથી એમાં.
મનોજભાઈ, બાવન વીઘાનો કપાસનું તમે વાવેતર કર્યું છે, અંદાજે કેટલા રૂપિયાનો ખર્ચો થયો છે અત્યાર સુધીમાં?
આમાં અત્યારે વીઘે તો ખર્ચો માનો સાત આઠ હજારનો તો થઈ ગયો છે, બરોબર છે. હવે આમાં કાંઈ આવે એમ તો છે નહીં, બરાબર. હવે જે સરકારને જે યોગ લાગે એ પ્રમાણે વળતર આપે ખેડૂતને તો કાંઈક રાહત રહે, બરાબર. અને આવું તો અમારા ગામમાં લગભગ ઘણા ખેડૂતોને બન્યું છે, બરાબર.
આ કારણ શું છે કે આ સુકારાનો?
સુકારાનું કારણ તો આ વરસાદ જે અતિવૃષ્ટિને આ હિસાબેથી આજે માનો કે હુકારો વરસાદ એમને એમ ત્રણ ચાર દી એક ધારો વરસ્યો એટલે હુકાણો છે, બીજો તો કોઈ એમાં મિસ્ટેક છે નહીં.
મનોજભાઈ, પાક તૈયાર તૈયાર ઉપર થવા આવ્યો છે અને આ કહેવાય કે મોઢામાંથી કોળિયો સીણવાનો છે, ખેડૂતોની દશા શું અત્યારે?
હા, અત્યારે ખેડૂતોની દશા તો માનો કે કાંઈ વાત જ ન કરાય, બરોબર છે. કારણ કે અત્યારે ખેડૂતને શું કરવાનું, હવે તો ઊભા રહી ગયા બધા. જે કાંઈક સરકાર ધ્યાન દે અને કાંઈક સહાય આપે તો જ ખેડૂત ઊભો રહે કે નકર ખેડૂત તો આપઘાત જ કરવાના છે, બરોબર.